rajkot શહેરના થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રિના સમયે પશુ બલિની ચોંકાવનારી ઘટના સામે આવી. કેટલાક લોકો દ્વારા બકરાઓની બલિ ચડાવવામાં આવી હતી, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી. સમગ્ર મામલે જીવરક્ષા ફાઉન્ડેશન દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને થોરાળા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી. પશુપ્રેમી સંગઠનના અગ્રણી કેતનભાઈએ આ ગેરકાયદેસર કૃત્ય વિરુદ્ધ પોલીસ સમક્ષ રજૂઆત કરી હતી. પોલીસે આ સમગ્ર મામલે ત્વરિત કાર્યવાહી કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરી. પશુ બલિના કાયદા હેઠળ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી.
થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલે રાત્રે મોડી રાત્રે જીવદયાના કેતનભાઈ રમેશભાઈ સંઘવી છે, એ એમના માણસો સાથે આજીડેમ ચોકડી ખાતે આવેલા અને ત્યાંથી પછી હાઈવે પાસે આવેલ થોરાળા વિસ્તારની જગ્યામાં પશુ બલિ ચડાવે છે એવી માહિતી મળતા તેઓએ વેરીફાઈ કરતા જગ્યા માં ચૌહાણ પરિવાર દ્વારા માતાજીનો મઠ છે અને બાધા રાખેલી એવું જાણવા મળેલ અને એને બાધામાં બકરાઓ ચડાવવાની બલિ આપવાનું જણાયું, જેથી તેમને પોલીસના માણસોને ફોન કરીને બોલાવેલા અને પોલીસ રૂબરૂ જગ્યાની ચકાસણી કરતા 6 બકરાઓની બલિ ચડાયેલી ગળા કપાયેલી હાલતમાં મળેલા, જેથી જે અનુસંધાને થોરાળા પોલીસ સ્ટેશનમાં પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરેલ છે અને એક આરોપીને અટક કરેલ છે. ફરિયાદ કેતનભાઈ રમેશભાઈ સંઘવી ફરિયાદી છે અને પશુદયાની કામગીરી કરે છે અને એમના સંગઠન દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. અત્યાર સુધી એક જ આરોપીની ધરપકડ થયેલ છે. એ કોઈની માનતા હતી એમના સમાજના લોકોની અને એના અનુસંધાને આ બલિ ચડાવવામાં આવી.